તો આ તરફ ભાવનગરથી સમાચાર, જ્યાં ભાવનગરના ભાલ વિસ્તારના મઢિયા નારી ગામની વચ્ચે ફસાયેલા અઠ્ઠાવન લોકોને સફળતાપૂર્વક બચાવવામાં આવ્યા છે. આ બચાવ કામગીરી ભાવનગર અને જામનગરની સંયુક્ત ટીમોએ હાથ ધરી હતી. પ્રતિકૂળ પરિસ્થિતિઓ છતાં પણ બચાવ ટીમો બાકીના લોકો સુધી પહોંચવા અને તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે અથાક મહેનત કરી રહી છે. સ્થાનિક વહીવટી તંત્ર અને આપત્તિ રાહતની ટીમો પણ આ કામગીરીમાં સંપૂર્ણપણે સહયોગ આપી રહી છે.
ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર માઢિયા નારીગામ વચ્ચે સોલ્ટની કંપની આવેલી છે, ત્યાં અગરિયાઓ ફસાયેલા હતા, જેમાં ટોટલ અઠ્ઠાવનનું અમે રેસ્ક્યુ કરેલું છે, જેમાં ત્રણ મહિલા, સાત બાળકો અને બીજા પુરુષો જે વીસથી ચાલીસ સાલ વચ્ચેના હતા, એમનું અમે રેસ્ક્યુ કર્યું છે. બોટ અને અમારી ટીમ, હું સબ ઓફિસર, સિનિયર ફાયરમેન તથા અમારા પાંચ ફાયરમેન દ્વારા બોટથી મદદથી અમે રેસ્ક્યુ કરેલું છે.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને ભાવનગરમાં ખાસ વાત કરીએ તો તારાજી સર્જી છે. ખાસ વાત કરીએ જે પ્રકારે સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ સહિતના જિલ્લાઓમાં જ્યારે સારો વરસાદ થતો હોય ત્યારે ભાવનગરમાં જે વહેતી નદીઓ છે, જેમાં ઘેલો, કાળુભા સહિતની નદીઓ છે, તેમાં બીજા દિવસે પાણી આવતું હોય છે. ત્યારે વાત કરીએ તો આજે ભાલ પંથકનો વિસ્તાર છે, નારીથી લઈને માઢિયા, સવાઈનગર, સનેસ સુધીનો જે વિસ્તાર છે, આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એક પ્રકારના દરિયા જેવો માહોલ સર્જાયો છે. સમગ્ર વિસ્તારમાં પાણી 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 જ દેખાઈ રહ્યું છે. જ્યારે વાત કરીએ તો આજે પાણીમાં જે આગરિયાઓ દ્વારા જે મીઠા પકવવાના જે આગર કરવામાં આવતા હોય છે, જે આગરમાં લોકો છે તે આ પાણીમાં અચાનક પાણી આવી જતા ફસાઈ ગયા હતા. જે પ્રકારે વાત કરીએ તો આજે ચોપન જેટલા લોકો ફસાયા હતા, તેને લઈને ભાવનગર ડિઝાસ્ટર દ્વારા ફાયરને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગ દ્વારા છે તે રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આપ જે જોઈ રહ્યા છો તે પ્રમાણે ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને જે ચોપન લોકો છે તેને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. સાથે ગોવાળ પણ ફસાયા હતા, તેને પણ ફાયર દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. સ્પીડ બોટ મારફતે તમામનું રેસ્ક્યુ કરાયું હતું. ફાયર વિભાગ દ્વારા સફળ રેસ્ક્યુ કરીને તમામનો જે જીવ છે તે બચાવીને તમામને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. પરંતુ વાત કરીએ તો જે પ્રકારે આજે દર વર્ષની સમસ્યા છે, જે પાણી નદીઓમાં આવી જતા ભાલ પંથક છે ત્યાં અનેક લોકો ફસાતા હોય છે અને અનેક લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે. ત્યારે આ પાણીને લઈને હજુ પણ કોઈ જગ્યાએ લોકો ફસાયેલા છે કે નહીં તે જોવું રહ્યું, પરંતુ હાલ ફાયર ટીમ દ્વારા સફળ રેસ્ક્યુ કરી અને તમામના જીવ છે તે બચાવી સહી સલામત બહાર કાઢવામાં આવ્યા છે. Alpesh Dabhi, T V thirteen Gujarati, Madhiya.